વાઘોડિયા જૂની જીઆઈડીસીમાં ખુલ્લેઆમ વિદેશી દારૂનો વેપલો કરતા બુટલેગરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બુટલેગર ઔદ્યોગિક એકમોમાંથી ધમધમતા વિસ્તારમાં ખુલ્લેઆમ વિદેશી દારૂનો વેપલો કરતા કેમેરામાં કેદ થયો છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાજ્યમાં એક તરફ વિધાનસભાની પેટા અને લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. હવે આવા સમયે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસને ચુસ્ત બંદોબસ્ત કરી વાહનોનું ચેકિંગ કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે ગૃહ વિભાગ તરફથી કોઈપણ પ્રકારની વિદેશી દારૂની હેરાફેરી રોકવા સહિત બુટલેગરો પર ચાંપતી નજર રાખવા ઉચ્ચ અધિકારીઓને ફરમાન છે. તેવામાં વાઘોડિયામાં કયા પોલીસના છુપા આશીર્વાદથી બુટલેગરો બેફામ બની ગયા છે? હવે આ એક મોટો સવાલ છે, કારણ કે વિદેશી દારૂનો ખુલ્લેઆમ વેચાણ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં હવે વાયરલ થઈ ગયો છે અને આ બાદ પણ પોલીસ ચૂપ બેઠી છે. વિડીયો વાયરલ થતા વાઘોડિયા પોલીસની દારૂબંધીની કામગીરી સામે શંકાના વાદળો ઘેરાયા છે. વાઘોડિયામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિ રોકવામાં સદંતર પોલીસ વિભાગ નિષ્ફળ નીવડ્યું હોય તેમ આ ઘટના પરથી લાગી રહ્યું છે. જો કે ઔદ્યોગિક વિસ્તાર, જાહેર જનતાથી ધમધમતા આ વિસ્તારમાં ખુલ્લેઆમ વિદેશી દારૂનો વેપલો પોલીસની નશાબંધીની કામગીરી સામે અનેક સવાલો ઊભા કરે છે. ત્યારે જિલ્લા પોલીસ વડા દ્વારા વાઘોડિયા વિસ્તારમાં ચાલતા વિદેશી દારૂના વગર રોકટોક ચાલતા ધંધા પર ક્યારે અંકુશ મૂકશે તે પ્રશ્ન હાલ જનતાને મૂંઝવી રહ્યો છે. એક તરફ દારૂબંધીની વાત ગાંધીના ગુજરાતમાં કરવામાં આવે છે, તો બીજી તરફ કોના છુપા આશીર્વાદથી બુટલેગરો બેફામ બની ખાકીના ખોફ વગર ખુલ્લામાં દારૂનું વેચાણ કરી રહ્યા છે. વાઘોડિયા જીઆઈડીસીમાં ટુ વ્હીલર એક્સેસમાં દેખાતો બુટલેગર વાઘોડિયા નવીન નગરી ખાતે રહેતો અજય ઉર્ફે અજય કારિયો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ સિવાય અનેક બુટલેગર પાસે 2 થી 3 એક્ટિવા રાખી હોમ ડિલિવરી સર્વિસ આપી વિદેશી દારૂનો બિંદાસ ધંધો ધમધમે છે. જો કે વાઘોડિયા પોલીસને આ વિશે ખબર હોય કે ના હોય, પરંતુ પબ્લિકને જરૂર ખબર છે અને બુટલેગરો બેફામ બનવા પાછળ કોના આશીર્વાદ છે તેની તલસ્પર્શી તપાસ થવી જરૂરી છે.